આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એ ભાઈ, એ ભાઈ, કેમ આમ ઊંઘું કાઢો છો?
તો કેમ શું છે?
કેમ શું છે?
બેસ બેસ.
બેહવા નથી, તમને તો નહીં ખબર હોય.
તો કેમ શું છે પણ? કેમ શું શું
બર્થડે છે આજ મારો.
શેનું બંડી?
અરે બર્થડે બર્થડે
એટલે
તમને તો નહીં ખબર પડતી હોય.
આ હવે પેલા છોકરા કોક બર્થડે બર્થડે કરે, આવડું કોક ખાવાનું આવે,
કેક લાવી કેક.
કેક કેક બે
હોવે બેહવું નથી, કેક લેવા જવાનું છે આજ, બર્થડે છે.
તો શું કરશે હવે?
હેડો, હોદ ના લાવવી પડશે કે
હાલ તરત પણ બધાને કેવું એ પડશે કે
કેવું તો પડશે જ નહીં તાર.
તો બધા કેવા કોણ થાય?
એમ કહો, મોબાઈલમાં પેલું નહીં આવતું, પેલું કોઈક મેલવાનું વિડીયો બર્થડે નો,
હા, કયું? ઓય, હેપી બર્થડે ટુ you લબડ્યું હીર્યું.
હા હીરો મેલ ગયો ને બધા ભાઈ ભાઈ આવશે રે.
હા, એવું કોક કરા.
હા
અને એક કામ કરે, આપણે ધોરણ સાત જેવો કરો પડો પેલો ફરજી દાડા થકો.
હા, મોને કરી કોઈ બર્થડે છે આજ મારો, હું ચોય નહીં અડવાનો.
તમે આવું ના કરાય,
તમારે કરવો જ કરો ને કે કોઈ નહીં, આજ તો હું ચોય ના અડું.
બર્થડે છે એટલે તો તો આજ તો બાદલે જેવો થઈને ફરજે
હા, હમણે જોવા તાર હમણે.
એમ.
હા,
તો તું હવે આરામ કર, હું એટલે સાત જેવો કરો ભેહન.
આરામ કરો તમે, જે કરવું એ કરો. સારપુઓ કરો કે સોણ નાખો, અમારે કોઈ ના જોવાનું.
એ સારું તો બે.
કેક હોજ નહીં જોવાય. આરામ કરું.
ઓકે, મોટા ભાઈને વળી બર્થડે આવ્યો, કેટલો હરખ છે પાછા. વળી મારે તો કે બર્થડે છે, કેક લેવા દો, આમ લેવા દો, આ કોમ તો કરવો નથી કશી. હું તો કે આરામ કરો, મારે એકલા કોમ કરવાનું. બર્થડે છે વળી બર્થડે. હવે તો કેકમાં તો કોક આગા પાછું કઈ નહીં હોય તો એના તો પોડલો લાવશે નો.
એટલે એક તો મારો ભાઈ કોમમાં ઊંચો આવશે ને, અને મારે કેક લેવા જવાનું મોડું થાય હો ને ને કે ચારે આવે છે. મારે મારા ભાઈ બંધન કેવા જ આવશે ને, હારો આવશે ને હરજીન.
લે, શું આગા પાછો થાય છે?
એટલે શું ચાર ના પમતા હેડો છો તમે તો?
એટલે તો હમણાં મારો ટોટક્યો પગી ગયો હમણાં કેકમાં કેકમાં.
એ તો કેક લાવવી પડે એટલે બધા મોહલા કાઢો છો.
એટલે પણ પૈસા શું છે શેની લાવશે એમ કહું છું તારા?
જેની લાવશો ને ને હાલ લઈને હેડો જ પરા તમે તાર.
કેટલા અહીંયા આવે છે?
એ જે આવશે એ તો દુકાન વાળો હાલશે રી.
એટલે દસ રૂપિયા પંદર.
કેક લાવવાની છે અને પાછું કેક ઉપર નામ લખાવજો, ઓબસિંગ હોવાય.
હા, શું લખાવાનું? ઓપ્શન હું તારી
અને પેલો કેક વાળાને કહેજો કે પેલા બર્થડે ના બધા આવે ને સ્ટીકર ને ફુગ્ગા એ લેતા આવજો.
ઉવા ઉવા પેલા જેરી વાળા આમ ફૂમતા ને બુમતા ને બધું આવે ને, એવું છે એમ.
હોવાય, એમને પાછા હાથ હિલોડતા ના હેડ્યા આવતારા.
તો હું હવે રોટલા બીજા ખાઈને જોઉં.
રોટલા આવીને ખાજો લઈને.
તારા બર્થડે બર્થડે મને શું કહે પૂછી મારે છે.
તો લાવતો જોર આવે છે કે એટલે બધા મોહલા
શું લાવતા જોર આવે છે દાડા તારા ના પાડી કે
લેતા આવો તાર જો.
હાલ તો પરો
હાલ વળી તાર હું મારા ભાઈ બંધન બધાને કહેતા આવું દોસ્તારોને,
બધાને કેવું પડશે
એમને તો બર્થડે થાય તારે એ તો બધા આવશે પછી કેક કાપશે, હેપી બર્થડે ટુ you એવું બધું બોલશે.
એવું છે. તો ખર્ચો ઘણો થાય પરો. લબડ્યું હેપી બર્થડે ટુ you લબડી એવું બોલશે ને, એવું એમ.
હા હા, હોવે તો હડો તમે કેક કેક લેવા ઉપડી જ જો.
તો હું તો હું હાલ હેડું પરો
હેડો જ પરા, હેડ પરો નહીં, હેડો જ પરા.
એવું એમ.
હવ, અને હટજી ના આવજો પાછા.
તો મેં આખો એ સારું.
ખોદના ગોમાં દાડા થાકા આવજો રા. હોવે ના કોઈ આઠ વાગ્યા મુહૂર્ત છે. હડતા હું તો ઈ તો જ્યાં છે હવે લેવા કેક, અને હું તો મારા ભાઈ બંધન ને દોસ્તારને કીન આવું રહો તાર.
એટલે આ દોઢ ફૂટ્યો થઈ ગયો, હજી આયો ના. ક્યાં ગયો છે મારો ઓછો આર્યો?
ભયા કોઈ ને મોબાઈલ ગયો તો ગોમમાં ઓટો મારા કે બેઠો તો કંટાળો હતો, ગોમમાં ઓટો મારીને આવ્યો.
એટલે ક્યાં ગયો તો? ચમ શું કરવા? કોઈ ગામમાં આડાઅવળું ના કરતા પાછા.
ના ના, દોસ્તાર ભેગો બેઠો હતો.
દોસ્તારા ભેગો કોમ કરવાનું છે ને ખબર નહીં પડતી?
ઓમ તો પણ ભયા હું વહેલું બધું કરીને તો જો,
પાછા હોજ નહીં આપી હો ને બધું પાવાનું નતું,
પણ તાપનો તો આમ થોડા ઘણા કલાક પૂરતો તો આમ ફરવા જવો પડે તારે.
ફરવા જેવો પડે. લેહડતા હવે કોક કર નવા જૂનું.
હવે શું કરું સાર તો તમે નાસી છે,
પેહો હવે દોવી ને પડે
વાટવા જવું પડશે.
તો પેહો એમને એમ કે દોવા જશે, સાત નો અક્ષર તાર દોવા જશે
હેડો તાર મુદ્દું દાંતર લઈને ખેતરમાં
તો સાર બીજી વાઢીને લાવીને હું પાવો એટલે કરા
તો તમે તો દાંતડો છો હતાડો પરો છો.
અહીંયા પડ્યો છે પોશીમ પોશીમ
એ હારું હેડો.
હો.
Happy birthday to you.
ઓહો, આવો ઓબાજી, કેમ ઢેકડા ભરતા આવો છો?
આય ભગવાન, અલા આજ તો બર્થડે છે મારો મારો ખોદના આવી જાવ પાછા પાર્ટી.
કેનો શું વાત કરો? આ ટોઠિયો તો મોહણી એમ પડ્યો છે ને, બર્થડે હોય ને હુજ્જો છે, ઘંટા છે હડતાલ.
અલા પેલો બર્થડે છે મારો.
એવું છે?
હા, ખોદના આવી જાજો રા.
બેઠો તાર ઘર હમો, માર ભાઈ અહીંયા બેઠો લ્યો ઘરે, માર ભાઈ કહેતો રહ્યો.
Happy birthday to
એટલે તરત જ જેવા છે ને તરત ચમ પાછો આવ્યો?
happy birthday to you, happy
ભયા ઓબાજી મળ્યા, હું પાછો આવ્યો.
આવરા
birthday. આજ તો મારો બર્થડે છે.
બેહો બેહો
બેહો બેહો બેહો બેહો
કેવો આવે છે મારો બર્થડે બર્થડે છે આજ તો મારો.
બેહો તો ખરી.
જો, પણ આમ ઘડી બેહો તો ખરી.
એટલે પણ બે છે મારે મોડું થાય પચાસ ફરી રહ્યું.
કોઈ ના, હજી તો દાડો આખો પડ્યો, તમે તાર હોજે બર્થડે રાખો.
અને એ ભાઈ
એટલે આખો દાડો આખો દાડો ચો છે?
હું શું કહું, ઓન છોકરાનો બર્થડે છે
હા, આ વયનો દુખે હતા ઘંટા થઈને બર્થડે કરે છે હવે.
અને શું ઓયનો બર્થડે છે?
ઓવે તારે
તેને ઓયને પકડાયું છે.
એટલે મારો પેલો બર્થડે છે, પેલો બર્થડે છે.
એટલે આ છોકરાનો બર્થડે હશે ને ઓયને પકડાવી પડું છે ચિયક.
ના ના વયનો છે.
એવું
ઓવે
તમે હોદના આવજો, અમે પાર્ટી રાખી છે આજુ હોદના.
પોણી તો પા, પોણી પા, પોણી પા.
ઓવે
ઉભા બે હડો તા પાણી.
happy birthday to you, happy birthday to you.
ઓહો, કેટલો હરખ છે વયનો તો.
Hello hello Harjeet, લાવો લાવો.
લ્યો પાણી પીઓ પણ.
ત્યાં બીજો પાવો છે,
હવે ચા કોઈ પાવન થી જવા જઈએ તો હોજે આપડે અહીંયા તો અહીંયા નો પીશે.
એમ કરવું છે.
ઓવે હે બેહો બેહો, ચા મેલો અમે
ચા હું નહીં પીધો, ચા નહીં પીધો હું જો હવે. ના ના, હજી મારે ફરવા જવું છે, કહેવાનું છે હજી બધે.
એમ લે હાર હોડો તરતો
Happy birthday to you,
ભયા.
હા,
એક ટોટિયો તો એને મોહણીયમ પડ્યો છે ને આ બર્થડે હુધે તો હતા કંટાળ્યા છે તો કે
મને લાગે છે પકડાયું છે બરોબર નું.
કોકે બરોબર ની પીની વડાઈ છે મને બર્થડે હુજો હડતા કંટાળ્યા ને બર્થડે કરે તો કે.
ઓવે અહીંયાના છોકરા માર જેવડા જેવડા છે ને એ બર્થડે મનાવી રહ્યા છો કે
હા, જેટલી ઉંમરે પહોંચ્યા છે ને એને બર્થડે હુજે હજે આપણે કે બર્થડે ચો કર્યા છે.
જાણો હોત ને કેક ખાવ તો એક કામ કરો, સાર લેતા હો, આઈને બેઠા છે પાછા આઈને તો કે હડો હડો.
ના ના, જાહદ આવું જ છે. ચા તો લેતા હોય હેડો ને.
અલા કપ્પા રાખ્યું હોય યાર, પકડ પેલા કર, બધા ઘરે લઈ જવાનું શાક બનાવવાનું. કપાતું નહીં કપાતું, લે પકડ. તો આખો દા રાખતો તાર પગ ઉડી જાય.
happy birthday to એ દોસ્તાર, આજ તો મારો બર્થડે છે, આવજો રહો હોજનો.
ચારે છે એટલે કેક બેક લાવવાની.
હોજે હોજે બર્થડે છે ભાઈ, કેક પાર્ટી રાખી છે હોજે.
હારું રડો, અમે આવશે.
હો આયા કે ના રહેતા પાછા.
હારું એ હારું આવશે.
Happy birthday to you,
આપણે અહીંયા બર્થડે છે કે એટલે પાર્ટી છે, એટલે પૈસા પૈસા ઉલાડશે, એટલે હાવરવા આવું છે. પેલા કરતા ખૂબ બધા ઓગડામાં ભરીને લાવજે ને થેલી લઈ લેજે બે ત્રણ. પછી અહીંયા તો આ હોજવાડી નાખવા છે, લે બધા પૈસા આપણે જ લેવાના.
happy birthday to you. અને આ વાત યાદ આવી ગયું હો, મારા ભાઈબંધ તો હજી ભૂલો તો રહેરા છે મને લાગે. એટલે હા, મારા ખાસ ભાઈબંધ છે ને દોસ્તાર રૂપિયા હીરા જ ભૂલી ગયો છે હું, એને કીન હેડ્યો છું તાર હવે. Happy birthday to.
હા, હવે સાર વગે ખાવા મોડી છે યારી. ખાધો પાછા જો એઠું પડ્યું રાખ્યું ને તો હવારમાં ચામાં બિસ્કીટ બિસ્કીટ નહીં આવે પાછા. ઓય હા સમજે જ છી ઓપલ્યું ને પદના પાસે શાક રોટલો નહીં, કાલે આવશે. આજ તો આજ સારી ખાવાની વહેલા ચા પાર્લી બિસ્કીટ. તો અમારે કોણાઈ હોય ને તો અમે તમે લીટી જેવા કરી નાખી. હવે આવતા હશે હો, તમે ચિંતા મત કરો. કોણાઈ એ બાપડા બે દાડાથી ઉડે બાજરી પાવા.
મારા મુની તાકો તો ચાલશી.
પાલકે ભાલે
આઈજો
આ
ખાજો.
આ કોણ આવી ચેડે?
કોઈ નહીં, તમે એકલા જ છો. બે હોય ઓવે.
એવું
અને ખાવા જો અહીંયા વાસમાં મત મેલો.
જો હોય શું છે
એ દેખાતું હોય ઉજાગરો નડે ને ઉજાગરો.
ઓછું. અલ્યા ભાઈ ઊંઘ આવે છે જબ્બર.
હા, ઊંઘ શું આવતી?
હા
આ સાર ખાઈ રહી ની એટલે બે પોદલા કરે ને તમે નોસી પછી ઊંઘો ઊંઘો હોય.
હા, બે દાડાથી ફોન કરો રહ્યા છો અહીંયા તાચા છો ગતે.
હા, હવે અહીંયા શું તાકવાનું? તું નહીં તાકતો
આ તો પોટલા પાછા કરો ને તમે
પાછા એટલે હાલ નહીં નોસી આજી ખાઈ નોખી ખાઈ તું વરરાજ ખાઈ રહી એટલે.
તો આજે કોઈ રેડી છે કે તો ખાવા જઈએ ને એટલે ઘણા ઊંઘ કાઢો.
ઓવે ઊંઘતા ના પરા પાછા.
હા ને ઊંઘો.
ઓવે સાચો નહીં માર ભાઈ, પગ દબાવું.
Happy birthday to you ભાઈબંધ, શાંતિ?
ઓહો, કેમ છો? ઘણા દાડી તમે તો
એટલે આજ તો મારો બર્થડે છે તારે.
ના હોય. હેપી બર્થડે, હેપી બર્થડે.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એટલે ભાઈબંધ મારો બર્થડે છે.
બેહો બેહો, જગાડ જગાડ.
આય આય કંટાળ આય.
ઉઠ ઉઠ.
હા, એટલે અમારો બર્થડે છે આજ, આવતો રહો ના.
ઓળખી છી,
ચાલો લપે.
એટલે લપ્પે ને બર્થડે.
ઓળખી છી.
એટલે આ તો પાછો નથી વાપરતા નહીં શું?
એમ નહીં, બે દાડથી બાજરી પાવી છે કે હજી તેમાં એમ કરે છે.
હા, તો તમે કહેતું પડો કે બર્થડે છે, હોજ ને આવવાનું છે.
ઉભારો ઉભારો, બેહો. આમ ચેમ આટલો હા ફૂ થઈ ગયા છો?
એટલે બર્થડે છે હોજ નો,
ઓએ ભાઈ કોન્યા પેલા ઓબઈ નહીં
હા હા હા, તો લંગોટિયા દોસ્તાર.
તારી
હોજ ને આવતો
એ હા હા હા
બર્થડે છે આજ તો, હેપી બર્થડે.
જો છે ને મારો કોન્યા કેટલો હરખ છે.
હા
તારે ભાઈબંધ નો બર્થડે છે.
ખાસ ખાસ ભાઈબંધ છે કે પોણી બોણી પીવું છે?
હા, લાવ પીવા પડો થોડુંક.
આ ટાળિયાન જાર ગુંઠા બરોબર આ બે કુક.
ભાઈબંધ તાર દોસ્તાર શું આવું પાણી ના પવરાય યાર.
અલ્યા એમાં શું પોણી છે કે?
આજ તો આજ બર્થડે છે, બર્થડે માં આવું પવરાય પાણી?
આ લંગોટિયા દોસ્તાર એ તો મસ્તી કરે છે.
હા, એટલે પણ આવી મસ્તી હોય આજ બર્થડે દાડે?
અલ્યા હા, તું તો રીચ એટલી ચડાવી છે.
એટલે પણ મારે ચો આજ આજ દાડો ચો છે બર્થડે નો?
આપણે ભણતા તા તાર કેટલી મસ્તી કરતા.
વાત હાચી છે તાર. હું તમને કેટલેથી કેવા આવ્યો.
અલ્યા હું મજાક કરું છું ગોડા, હું એવો મોણા નહીં લ્યા.
હા, તો લાવ રોહેટ તો પાણી લાવ્યો.
તરત લાવો પોણી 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 શું કરે બુડા?
હા, જો ભાઈ પાણી નહીં પૈ કહેતો, હું કેટલા હરખથી કેવા આવ્યો ભાઈ બંધન
હમ ના ના, એ તો આપણે લંગોટિયા દોસ્તાર ખરા કે એટલે મસ્તી એવી કરે છે.
તારે. અને પાછો આવજો હોજ નો બર્થડે, કેક લાવવાની છે ને પાર્ટી રાખી છે.
કે કી આવે
હોવે, એ આવે તો હોજ નો આવજે તો હું બતાવી લાઈટું થતી હતી.
લાઈટ થઈ.
હમ લા ભાઈ
આ પોદલો ના આવે પોદલો એવી તારી
હા એવી આવે તો તો જોવી પડશે.
તારી અમારે આ વને હજી બર્થડે જ નહીં કર્યો.
તો એક
હોમે આમ ગોળ ગોળ આવે, એના ઉપર નોમ લખેલું આવે.
હા, આ નામ શું લખાયું છે?
બોલો ઓબ્જિંગ
ઓહો, ઓપસિંગ.
તાર
શું વાત છે! સારું હેડો, તાર તમારે જાવું જ જો ને, અમે હોત ના આવી જાઓ.
પાછા ભૂલ ના કરતા.
સો ટકા.
Happy birthday to you.
Birthday તો એને જ ચડ્યો છે.
એ જોવા જેવું છે કે જાવું જ છે ને તાર.
હે, જાવું છે કેક ખાવા? એટલે મફત નહીં ખવરાય.
તો એ તમે આલજો રા.
જોશી ને હું કઈ કર, પાંચ રૂપિયા સિક્કો છૂટો ઘરમાં પડ્યો ને લીધરો.
હા, બે રૂપિયા લે કે
બે રૂપિયા નો દસ વીસ રૂપિયા કેક ખા, પાંચ રૂપિયા ચાલવા પડે કે.
લ્યો.
હા હો, અને જો હવે પોટલાની તૈયારી છે.
હા, રડા એમ કશે તો. હા, જય.
આ નોખો પરો
એ તમે નાખજો ને, મને ઊંઘ આવે છે.
ઊંઘશે પરો તું, પણ પછી પેલા જવાનું છે.
હા, એ મને દેખા જણો.
સારું તાર ઊંઘો, હું પોટલા નોખું પર આ પાછું હેડું એટલે જગાડવા આવું તમને.
હા
હો, સારું ઊંઘો તાર.
હા, આ તો બધા ભાઈબંધન કીને આવ્યો છું. હવે તૈયારી કરું પરી બધી. વધના હમણાં આવતા હશે તૈયાર બધા ભાઈબંધો દોસ્તારો. મારે અંદર જઈને તૈયાર કરવા છે, ઘરમાં જઈને. મારે તો હવે તૈયારી બધી કરવી છે ને, ભાઈબંધો હવે આવતા હશે બધા. તૈયારી કરવા છે ખરી. હા, હું રાખવા છે, તૈયાર કરવા છે. હવે એટલે પાછી ખાલી કેક જ કાપવાની છે. હા, આ તો આમ બેસી અને કેક કાપી છે.
ઓ ભાઈ,
આવો આવરા ભાઈબંધો, આવો ભાઈ આવો.
શું કરો છો? કઈ કેક બેક લાવી ના લાવી એમ?
કેક માર ભાઈ લેવા જ ગયો છે, હવે આવતો હશે.
એમ પણ મોડું ઘણું તે કરી પડ્યું તમે તો.
હાવ મોડું છો, હજી તો સાડા સાત નો ટાઈમ છે.
લે હારું હડો.
આયોજન તો બધું કરીને મેચ્યું છે.
જો કમ્પ્લીટ ગોઠવીને રાખ્યું છે,
આયોજન તો જબર કર્યું, ટેબલ બેબલ રેડી છે. લ્યો,
મસ્ત પ્લાન કર્યો ને.
ટોપ ટોપ એક નંબર પ્લાન છે.
મસ્ત મસ્ત.
બસ તારે બાર ભાઈબંધન ખોટું ના લાગવું જોઈએ એમ કે બર્થડે નતો ઉજો એમ.
ના ના, એ વાત સાચી.
હા હા,
આ જો આમ બેસી ને સર.
આમ બે છે ને કાટ દિન કેક કેક કાપી ના.
હા,
એને જો કે હજી આમ કંઢા છે ને, આમ કેક કાપી છે ને, આ કાપવું છે ને.
કેટલો હરખ છે કેક નો શોખ કેટલો સાઈડ આવશે.
હા, જો કે ઓવે.
એટલે બીજા છે કે કેમ ભાઈબંધો આયા ના હજી?
અલ્યા ઓપસિંગ આઈ ગયા આઈ ગયા.
આવો આવો, Happy birthday, happy birthday.
Happy birthday.
આવો આવો બેહો.
અલ્યા તમે આયા છો
આવો રા, આવો રમ રમ,
હા, રામ રામ.
અને ચેમ આમ ખાઈ જા શું લ્યા એકલા એકલા?
આવો રમ રમ.
અલા હજી તો આયા જ નહીં, જોય ખાઈ જો. અલા
અલા, બધું બગાડે.
અલા આ ભાઈ કેમ આમ
આ બધું હમણાં કેક
એ
કરે?
ઉડાડે.
આ હોય રાચી માળ છે, બાજરી પાઈ છે બે દાડા, એમાં તો લ્યો આ આ જો
હા, અલા
હા, જોજો. હા,
તું શું ઊંઝો એને ઊંઘવા જીધું નહોતું નડશે હોય માર તો.
અલા પણ કેક ખાધા કે રહી જાય રે.
અલા ભાઈ, આ અડધો તો
ઈ તો કેક આ પદ જગાડમ.
હવે પેલા ચાર
ઊંઘમાં લાગે છે.
પણ તમને ના ખબર પડે કે એને ઉજાગરો છે, ના લઈને જા.
આવે છે.
પણ એ કેક ખાવાનો ઉલાળો હતો ખૂબ વળગી ચીવી આવે કેક, ચીવી આવે કેક.
આ ચિયાગ નો બગાડ છે બાપડાનો.
આ કેક ચોય છે.
હા હવે આવે તો ઉભો રહો.
હવે આવે હો ભયા.
હવે
ઉવે ઉભો રે ઘડીક, હમણે આવતા હશી. કેટલા ફોન બીજો કર્યો તો કે નહીં?
આ એ કીધું છે કે આવું રહો છો તરત.
એમ બીજું બધું કમ્પ્લીટ છે?
હાવ હાવ કમ્પ્લીટ છે બીજું તો.
અને કેક કાપવા પેલી ઓછી રાખ નહીં?
એ લાવ લાવ.
ઓય
આઈ જો આઈ ગયા તાકો સર.
હા આઈ જા લ્યો.
કેક તો ઘણી મોટી લઈને આયા છે.
આયો, અડતા ને અડતા ને,
આ કેક જબર છે મારી
એ કેક ચમ આવી છે આમ ઢાળ વાળી?
હાલ ના અડતા. તો
ગાડી જેવી હે?
આ મારા ભાઈ નવી ફેશન વાળી લાવી.
આ તો એને પેલો બર્થડે
નવી ફેશન વાળી છે,
ના જબર છે લ્યો માવશી.
ખરો કે?
હે લ્યા
નવી ફેશન વાળી ટેપ છે.
એ
એ આ ટેપ ટેપ ચમ કરે છે લ્યા?
હે
ટેપ ટેપ કરે છે આ તો.
શું અરે ટેપ કી હતી?
એ મારા ભાઈને થોડીક જીભ જલાય છે કે એટલે કેક કેવાની જગ્યાએ ટેપ કે પરું.
હા ઓએ બોલતા નહીં આવડતું.
હોવે
એ આ એ કોણા વાત કોમાય
લા કેક ભાઈ જ નાખશે આ કેક હમણાં.
હમ
તું તો ઊંઘમાં કાઢે છે, પેલે કેક ચીવડી લાવી છે મોટી.
કેક લાવી
ઓવે હા ખૂબો ભરતી પરો ડાયરેક્ટ,
ઊભો
ખૂબો ભરતી પરો ડાયરેક્ટ.
બધું લઈને જતો રહો હું કે
હમ સોનો મોનો ખૂબો ભરતી પરો ઓઠે તો પછી આપણે ખાવી છે ને તો હું લાવું છું હો.
હા હો
અને કેક કપાય ને માથે મીણબત્તી બીજી હળગાવે ને એટલે હેપી બર્થડે એવું બોલતું પાછા.
હા હા અને મોય મીણબત્તી હળગાવી પડે તો ખાવાનું છે
ઓવે એ ફૂંચી રે ને કાપવાનું ચાલુ કરે એટલે તો
એવું એમ.
હો હવે ઊંઘમાં ના કાઢતો પાછો.
હા
ચાલો મુહૂર્ત ક્યારનું છે?
બસ હવે તૈયાર.
આ
એમ
હેડો તાર.
મોટા ભાઈ, તાર ભાઈબંધુ તો ઘણા આયા છે,
હા એ તો કીધું તો મારા ભાઈ બંધુ કેટલા
તારે તો ખૂબ ભાઈબંધુ છે.
એ એ ઓપ્શન આ વનથી ફોડક પડી
તારે. હા ફોડવાની ના હોય ભાઈ, કાપવાની હોય.
જો કાપાઈ હોય.
હોવે
અલા કોઈ દાડો તમે યાદ નહીં શું છે?
અમે તો અમે કોઈ દાડો જોઈ જ નહીં.
હેડો
લેડો હવે,
લ્યો હેડો હવે.
હું લાવું કાપવાનું ભારો.
તો હવે પેલું કરો, આમ આમ કોક કરે હેપી બર્થડે ટુ you લબડ્યું
હવે હવે તમે બે હોય તો એમ ના થાય,
આ લાવો લાવો
તો
ઈ તો હીરા કરશી.
કરવા જડો તમે મોટો ભાઈ કરશે.
ઓવે
લાવી છે જો કેક કાપવાનું.
એ સકુ બનાવરાયું શું એમ?
તારે એમ તો છે જેવો તેવો બર્થડે છે આપણે.
એ કોન્યા તું હોય આખી તું હોય રે તૈયાર રે. હમ
લેડો કાપો તાર કેક, હાડો ગાડો.
ખોલો આડો
બારો બારો હાલમાં જ ખોલો, હાલ સાકો મેલો ઓમ.
કેમ? હા
અને એ દુકાનમાં કીધું છે કે સાકો મેલ દો પેલો ઓમ, પછી હેપી બર્થડે એવું બધું કરી દે, પાછી ખોલ દો, પાછી ખાજો
હા
લ્યો તાર કરો એમ.
કેમ એમ?
એમ કીધું છે.
એમ
ઓય એટલે તમને હરખ રે.
હા એ વાત આજ લ્યો તો સકુ મેલો આડો. આપણે હેપી બર્થડે કમ પસ ખ.
હેડો, Happy birthday
Happy birthday Happy birthday
Happy birthday to you.
એટલે આ કેક તો કપાતી જ નહીં.
ના ના, ખોલો ખરી એમને તો કાપો.
એ ખોલો ખોલો ખોલો.
એટલે જોવો તો ખરી.
ઉભા રહો, ઉભા રહો, ખોલો. તમને નહીં ફાવે ટેપ, આ તો પછી વાગશે
હે
ટેપ ટેપ કરે છે કોક છે
વાગશે.
એટલે અરે કોક લઈને આવ્યો છે બીજું, બોલો
આમાં.
હમણે ભાઈ હમણે વાગશે.
શું વાત છે?
અરે વાગવાનું નથી, કેક લાવવાની કાપવાની છે.
એ હોય ટેપ તમે જોવો, હમણે વાગશે. હમણે હેપી બર્થડે કરો, હેપી બર્થડે કરો, હું ખોલો.
હેપી બર્થડે
હેપી બર્થડે ટુ.
એ પેલું ટેપ લઈને આયા છે.
આ તો આ શું લઈને આયા?
અલ્યા તારું કાપા કોઈ દાડો કેક ભાળી છે કે નહીં ભાળી?
હું આખી બજારમાં ફર્યો, કીધું ટેપ આલો ટેપ આલો, પણ એક દુકાન વાળો ભાઈ થશો મને કે અહીંયા ટેપ નહીં માર, તમે આવો મારી દુકાને લઈ જાઓ.
હા હા હા.
પણ મને ટેપ આલ્યું એને.
અલ્યા આખા મૂડની માં ફાડી નાખી માં તો.
પણ હવે શું કરશે તારી? અને આ આ ખાવાનું હોય, આ ખવરાય
હા હવે એક કામ કરો, હું વગાડો, તમે રમીને પછી ઘેર જતા રહો હાસી હો.
યા શું લેડો તો હવે ઓબાજી જો તો હાલ તો કેક હવે એવું કરીને હેપી બર્થડે કરીને જતા ઘેર.
હા અલ્યા મારા તો મૂડે નહીં, શું હવે.
લેડો તો હવે કોઈ આવતો નહીં.
બાબાઈને બાપડાને કેવું કર્યું છે, કેક ના બદલે ટેપ લાવ્યો.
ઓપલ કે પેલા બે દાડાનો ઉજાગરો છે ને કેક ખાવા આયા.
કો ભાજી ભાજી ટેપ કેક હાટે.
ટાયર ખબર ટાયર ને હેડી આપડે.
હા આપણે નથી કામ.
એ ઓમશેંગ ઓમ ફૂંચી ફૂંચી કો કરો એવું જ અમે પાસે હેડો.
હા પણ શું ફૂંકું?
પેલું આમ એમ એમ કરતા happy birthday
Day to you, happy birthday
To you love you,
happy birthday હેડ.
to you.
તમે
happy birthday.
Cake, અરે કેક તો ખાતા જો.
તમે ખાધું પછી હવે.
હે
હા
ઉભા રહો ઉભા રહો, થોડીક તો લેતા જો.
એ ભયા સારું તાર
ના ખાય અમારે.
શું ખાતા જો યાર?
કેમ?
તો તો તારા જેવું કરીને આયા, કેક મંગાવી હતી ટેપ લઈને આયા. મારા દોસ્તારો હા મૂડ વગર જ્યાં.
એટલે હું કહેતો હતો, કીધું ટેપ લેવા ગયો, ટેપ લેવા ગયો,
એટલે કોઈ દાડો કોઈને ભાડે હતી કે નહીં કેક લાબાની?
પણ હવે મન તો ભાઈ ચો ખબર પડે છે આમાં.
એટલે મારો તો હરખ કેટલો હતો આજ બર્થડે નો, તે આખા મૂડની પથારી ફેરવી નાખી.
તો હવે શું કરશે?
હવે કરી રહ્યા શું કરે હવે આવતા બર્થડે વાત.
બરોબર, હવે આવતા બર્થડે તમને મેળવા છે.
હવે તો મારે જ જવું પડશે.
એ તો આડો આ બધો મેળો પર મોય હવે.
આ મારો બનાસકોઠો આ.